તો હેલો, નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, ફરીથી વિડીયો તમારું સ્વાગત છે મિત્રો. તો હાલમાં જે એલઆરડી પીએસઆઈ કોન્સ્ટેબલની ભરતી ચાલી રહી છે મિત્રો, તેની આ વિશે આપણે વાત કરીએ મિત્રો. તો લોકરક્ષક કોન્સ્ટેબલની ભરતીમાં મિત્રો ઘણા વિદ્યાર્થી મિત્રો કોમેન્ટ કરી રહ્યા છે કે પૂછી રહ્યા છે કે ક્યારે ભરતીનું મેરિટ લિસ્ટ જાહેર થશે મિત્રો. તો એમાં એવું કારણ બન્યું છે કે જાતિ પ્રમાણ અંગેના લઈને ઘણા દસ્તાવેજમાં ખરાઈ કરવામાં ફરીવાર અપ્લાય આવી છે મિત્રો ઘણા વિદ્યાર્થી મિત્રોમાં. જેમાં ઓબીસીના વિદ્યાર્થી માટે ખાસ છે મિત્રો, એને દસ્તાવેજના ખરાઈ માટે ફરીવાર બોલવામાં આવી રહ્યા છે. જેમાં ઓબીસીના વિદ્યાર્થીઓ ત્રણસો સત્યાવીસ વિદ્યાર્થીઓને ફરીવાર બોલવામાં આવ્યા છે મિત્રો. તો વાત કરીએ મિત્રો ગુજરાત પોલીસ ભરતીની માહિતી મિત્રો, તો ડૉક્ટર જીવરાજ મહેતા ભવન, ગાંધીનગર ખાતે ફરીવાર વિદ્યાર્થીને બોલાવવામાં આવ્યા છે મિત્રો, ત્રણસો ને સત્યાવીસ વિદ્યાર્થીને ઓબીસી કેટેગરી SEBC વાળા વિદ્યાર્થી મિત્રો. તો મિત્રો વાત કરીએ તેમાં જાતિ ખરાઈ બાકી હોય તેવા ઉમેદવારોનું લિસ્ટ ક્યારે જાહેર થાય, ઘણા મિત્રો એવું પૂછી રહ્યા છે. તો મિત્રો જાહેર થશે, એનું કારણ એ છે કે અત્યારે હાલમાં ફરીવાર ત્રણસો ને સત્યાવીસ વિદ્યાર્થીઓને ગાંધીનગર ખાતે ફરીવાર બોલાવવામાં આવ્યા છે મિત્રો. તેને જાતિ અંગે પ્રમાણપત્રમાં કંઈ ભૂલ આવી છે એના કારણે ફરીવાર બોલાવ્યા છે મિત્રો. ત્યારબાદ મિત્રો કુલ વિદ્યાર્થીઓને ફરીવાર બોલાવવામાં આવી તેની સંખ્યા છે ત્રણસો ને સત્યાવીસ, તમે અહીંયા જોઈ શકો છો. ત્રણસો ને સત્યાવીસ વિદ્યાર્થીઓને ગાંધીનગર ખાતે બોલાવવામાં આવ્યા છે ફરીવાર મિત્રો, જેથી કરીને એના કંઈ જાતિ પ્રમાણના દાખલામાં ભૂલ હશે એના કારણે ફરીવાર બોલાવવામાં આવ્યા છે મિત્રો. તેને તેની તારીખમાં મિત્રો સાત તારીખે બસો ઉમેદવારો અને આઠ તારીખે એકસો સત્યાવીસ ઉમેદવારો, એમ કરીને ટોટલ ત્રણસો ને સત્યાવીસ ઉમેદવારોને બોલવામાં આવ્યા હતા મિત્રો ગાંધીનગર ખાતે ફરીવાર તેના જાતિ પ્રમાણ અંગે મિત્રો. અને ઘણા દસ્તાવેજમાં ભૂલના કારણે ફરીવાર બોલાવવામાં આવ્યા હતા મિત્રો. અને મિત્રો આ તેને જાણ કરવામાં આવી હતી ઈમેલ દ્વારા અને ફોન દ્વારા મિત્રો, વિદ્યાર્થીઓને જાણ કરવામાં આવી હતી કે તમારે ફરીવાર આવવાનું છે જાતિ પ્રમાણપત્ર અંગે મિત્રો. અને ઘણા વિદ્યાર્થીઓ એમ પણ પૂછી રહ્યા છે કે ક્યારે મેરિટ લિસ્ટ આવશે મિત્રો. તો મિત્રો મેરિટ લિસ્ટમાં તો એવો અંદાજ એવો છે કે મિત્રો લેટ થશે, કદાચ ડિસેમ્બરમાં થઈ જશે મિત્રો. ઘણા ન્યૂઝમાં અને ઘણા સોશિયલ મીડિયા પર એવું કહેવામાં આવે છે કે ડિસેમ્બરમાં થઈ જશે મિત્રો. તો તમારું શું માનવું છે મિત્રો, કોમેન્ટ કરી દેજો મિત્રો. આવી નવી અપડેટ મેળવવા અત્યારે જ આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો મિત્રો. તો ચાલો મિત્રો મળીએ નેક્સ્ટ વિડીયોમાં.